લેવા આવ્યા બેન? લેવા આવ્યો? હા, શેભરો ખરો મંડી આવ્યો. હો હલે, શું લેવા આવ્યા બેટા? અહીં મમુ ખા મંડ્યો ત્રણસોથી મળી ગયું. આમાં ડોવાના સોરી છે, પણ છોકરાનું જ નામ દેવાનું.
મળ્યું પપ્પા.
અને બધા જોજે, તાર નામ હું?
કવ્યા.
તાર નામ કાવ્યા. અને તાર નામ ભાઈ?
આપી
અધરજી બોલ, હું નામ?
આપી.
અભિત. અભિત ના કહેવાય, અભયરાજ.
અપાઈ.
વેલા ના ફેંકતી હોય, તોડી નાખશે એના મેલે.
અપાઈ.
એ બધા શું લેવા આવ્યો ખેતરમાં?
અમે બધા શાક લેવા.
શું લેવા?
શાક.
શાકભાજી.
કાકડી છે મમ્મી. હા, ઓ મમ્મી.
ઓવા.
એ મમ્મી અમુક ખોરવા મંડી છે શાકભાજીને એવું.
અમે ખોવા મને જવું ચોરી.
ચોરી તુરિયાના વેલા ચાર આવ્યા હતા એ હવે. ઓહો, ઘણા બધા અહીંયા ઉપર ચરાયા એટલે તો. હા, બરોબર. આપણે ઉપર ચરાય એના પછી જો ચલો બધા આવી ગયા ના તુરિયો.
લઈ લેવા છે. હા, લઈ લઈએ.
અલી ડોલ ચો મેલીને આયેલા તમે?
તો મેં
આ લઈ લે, લે પપ્પા.
ઉભો રહો, વેલા તોડી નાખશો.
લે.
તો અમારે શાકભાજી તોડવા મંડી ગયો છે.
લે લો.
એવું નહીં તોડ પરા, બસ એ એ પેલો ને એનું કતું નાખ દે.
કાલ નહીં વેલું.
ઓય, એક હતું મોટું એ ચો.
હા.
હા, એ નહીં ને અનુસરા દે, એ નહીં તોડી. એ અલે, એ હું કા તોડી નાખી આવરો બધો?
ઈ ગોડો.
નહીં તોડી નાખે એ નહીં તોડ. એવો ને ના તોડાય, એ પછી બીજા લેવાના હતા. આ કાવ્યા તોડાય એવું લેવાનું હોય મોટું.
અરે ના તો દેજો. આના તો કીધું.
બસ
પરું.
પેલા ડોલમાં મૂકી દે. બસ, આમ નહીં તોડવાના, મૂકી દે.
બીજું લાય.
આજના જ બધા અલી બધો આજના જ ના તોડાય. ના, આજના જ બધા ના તો લેવાય. આ તો કાલ
બસ, હવે ના તોડ તોડ. ભેડા હોય તો જો, શું ભેડામાં?
રાધે રાધે, આજે બીજા પેલા બે હી તે કાલ કરવા થોડા.
આ મામા.
ભેડા નહીં આવે ને બેટા ત્યાં.
હમ.
બોલી જય માતાજી કરજે આટલે ઉતરીને.
જય માતાજી.
એ આવીશું, જય માતાજી કરે બે હાથ જોડી. મમ્મા, હા, મુજે મમ્મા જે જે કરજે, જે જે કર.
અલા ભેડા છે ના.
ચો બેડા ગયરા મોટા થઈ ગયા.
લે ઉભી રે, તો મારું.
હા ભાઈ, તું કોઈ શીભરું? હા, કપાસ.